savarkundla તાલુકાના પીયાવાથી ધાર રોડ જ્યારે પ્રતાપભાઈ ધારાસભ્ય હતા ત્યારે મંજૂર થયેલ કામ ચાલુ ન થતાં સરકાર અને વહીવટી તંત્રને ભગવાન સદબુદ્ધિ આપે તે માટે ભગવાન સત્યનારાયણ કથા ગ્રામજનોએ કરી, જેમાં પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ પણ હાજર રહ્યા. savarkundla તાલુકાના પીયાવા ધારના રોડ રસ્તા માટે તત્કાલીન ધારાસભ્ય પ્રતાપ દુધાતના સમયકાળ વર્ષ બે હજાર બાવીસમાં તારીખ પચીસ બે બે હજાર બાવીસમાં મંજૂર થઈ અને જોબ નંબર મળ્યા બાદ તે સમયે પૂર્વ ધારાસભ્ય શ્રી દ્વારા ખાતમુહૂર્ત કર્યા બાદ તેમના સમયકાળ પૂર્ણ થતાં અને ચૂંટણી આવતા હાલના વર્તમાન ધારાસભ્ય શ્રી દ્વારા પણ તેમનું ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું. પણ આ ડબલ એન્જિન સરકારના નવા આવેલ પાયલટ દ્વારા આજ દિન સુધી પૂર્ણ કરવાની જવાબદારી નિભાવી શક્યા નથી અને તેમની સાથોસાથ વહીવટીતંત્ર સરકાર પણ આવા પોતાને જશ મળે તેમ ના હોય તેવા કામો ખોરંભે પાડી રહ્યા છે. ત્યારે સરકારને માત્ર ને માત્ર ત્રિકમ ઉપાડીને ફોટોશૂટ કરી આમ જનતાને અંતે ભગવાનના ભરોસે મૂકવામાં આવી રહ્યા છે. ત્યારે ધાર ગામના કોંગ્રેસ અગ્રણી અને તાલુકા પંચાયતના સદસ્યના પતિ શ્રી વિનુભાઈ ગુંદરણિયાની આગેવાની હેઠળ અને પૂર્વ ધારાસભ્યશ્રીના માર્ગદર્શન મુજબ ગતિશીલ અને ડબલ એન્જિન સરકારના વર્તમાન પાયલટ ધારાસભ્યને જગાડવા માટે સત્યનારાયણ ભગવાનની કથા કરવામાં આવી અને સત્યનારાયણ ભગવાનને પ્રાર્થના કરી અને તેમના ચરણોમાં અરજ કરવામાં આવી. જેમાં ધાર અને પીયાવા ગામના ગ્રામજનો અને આગેવાનોમાં માવજીભાઈ ખીચડિયા, કાળુભાઈ ડાવરા, ધીરુભાઈ મુંજપરા, અજીતભાઈ બોરીચા, કરશનભાઈ ચાંચડ, કાળુભાઈ ઉચદડિયા, રાવજીભાઈ લાખાણી, રાજુભાઈ કાનમિયા, દક્કુભાઈ બાલધા સાથે તાલુકા પંચાયત સદસ્ય શ્રી વિનુભાઈ ગુંદરણિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી પ્રતાપભાઈ દુધા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ શ્રી નરેશભાઈ દેવાણી, પૂર્વ ચેરમેન શ્રી ભરતભાઈ ગીડા હાજર રહ્યા હતા. Reporter Sanjay Vaghela, Gujarat Crime News, Amreli.